જય માતાજી, જય નવદુર્ગામાં. સુંદર માતાજીની સાખીઓ નીચે લખીને આપી છે, તો જરૂરથી સાંભળજો. માતાજીની સાખી તમને સારી લાગે તો વિડીયોને લાઈક કરજો. જય માતાજી, જય મા નવદુર્ગા. હે કટરા ધામના વૈષ્ણવ માતા, ધ્યાન તમારું ધરું રે મા, ધ્યાન તમારું ધરું રે. ભક્તો તમારા દર્શન આવે, દર્શન આપો માત રે, દર્શન આપો માત રે. હે માડી તારો જય જયકાર, અંબે માં તારો જય જયકાર. હે માડી તારો જય જયકાર, અંબે માં તારો જય જયકાર. હે અંબા નામના અજવાળા તો હજાર ગામ પથરાય રે, પથરાય રે. પણ ભાગ્ય વિનાના માનવી અંધારામાં અટવાય રે, માય અંધારામાં અટવાય રે. હે માડી તારો જય જયકાર, અંબે માં તારો જય જયકાર. અંબા મારી માવડીને અમે તમારા બાળ રે, મા બાળ રે. ભવ ભવની માં ભક્તિ દેજો, ભક્તિમાં દિન રાત જાય માં, ભક્તિમાં દિન રાત જાય. હે માડી તારો જય જયકાર, અંબે માં તારો જય જયકાર. કાલાવાલા હું કરું છું ધરું છું ભાવથી ધ્યાન રે, માં ધ્યાન રે. ભવસાગરથી તારજો માં, દેજો ઉરમાં સ્થાન રે, માં દેજો ઉરમાં સ્થાન રે. લાલ કસુંબલ ચૂંદલડીને ચૂંદડ આભે લહેરાય રે, લહેરાય રે. દેવો દાનવ સ્તુતિ કરે જય જય અંબે માત રે, મા જય જય અંબે માત રે. હે માવલડીની આંખોમાં અમૃતનો સાગર લહેરાય રે, લહેરાય રે. આશા લઈને આવે જે એ ખાલી હાથે નો જાય રે, માં ખાલી હાથે નો જાય રે. કાગળ લખું કપૂરથી અને વિધ વિધ કરું પ્રણામ રે, માં પ્રણામ રે.
માડી વાંચી વહેલા આવજો તમે 64 જોગણીઓની સાથ રે, માં 64 જોગણીઓની સાથ રે. બ્રહ્મા વિષ્ણુ મહેશ સૌ દેવો સ્તુતિ કરે માતની, હે મા માતની. આદ્ય શક્તિ માં અંબા ભવાની સૌની કરે રખવાળ રે, માં સૌની કરે રખવાળ રે. રૂપૈયા તમે શું કરો છો? રૂપૈયા હાથમાં રહેતા નથી, રહેતા નથી. દયા હશે મારી અંબે માની તો કાયમ લીલા લેર હશે, માં તો કાયમ લીલા લેર હશે. ચોટીલા ધામ ને ડુંગરે રહેતી તું ચંડમુંડને હરનારી રે, માં ચંડમુંડને હરનારી રે. ભક્તોની એ તો રક્ષા કરતી ચામુંડ માં તું દયાળી રે, માં ચામુંડા તું દયાળી રે. મંગળકારી મંગળવાર છે, સદાય મંગળમાં કરતા રહો, માં કરતા રહો. નામ તમારું અમે જ લઈએ, દુખડા સૌના હરતા રહો, માં દુખડા સૌના હરતા રહો. બુધવારે માં બાળા સ્વરૂપે કુકડાને કીધી સવારી રે, માં કુકડાને કીધી સવારી રે. નવખંડ એ ગાજે નામ તમારા બહુચરમાં બળધારી રે, માં બહુચરમાં બળધારી રે. હે માડી તારો જય જયકાર, અંબે માં તારો જય જયકાર. હે માડી તારો જય જયકાર, અંબે માં તારો જય જયકાર.